નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ફરીથી મનસુખ રાઠોડ અને એક મહિલાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર આ બેન જે છે એમને એક કંપનીની અંદર કામ કરતા હોવાથી એમના હાથના ચાર આંગળા કપાઈ ગયા છે જે અંગે કંપનીએ આ બેનને કોઈપણ પ્રકારની આર્થિક સહાય કે વળતર આપેલ નથી જે અંગે મદદ માગતા આ બેને મનસુખ રાઠોડ પાસે ફોન કર્યો છે અને આ અંગેની વાતચીત કરી રહ્યા જેમ કે મંસુખ રઠોડા બેન ને કાયદે કે સલાહ પી રહ્યા છે અને આ વિડીયો વાયરલ કરી અને આ બેન ને ન્યાય મળે એવો પ્રયાસ કરી રહ્યા છે તો મિત્રો તમે પણ સાંભળો આ સંપૂર્ણ રેકોર્ડિંગ જેની અંદર બેન સાથે શું બન્યું છે એ તમે સાંભળજો એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ને હાલ જ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે આઇકન પણ દબાવી દેજો મારે છે ને કંપની રાજકોટ રાજકોટ મારા હાથ આવી ગયા હે ત્રણ રહ્યા ને ઈ આવી ગયેલા કપાઈ ગયેલા હે

બે દિવસ નો કેવી રીતના આપડો પગાર કાપી લેવડે પચાસ હોય આવી ગયો હા આવી રીતના પ્રેશર કે આટલા ફરજિયાત મશીને કટિંગ કરતી એવરેજ હતી બાર હજાર ની બાર હજાર ફરજિયાત કરી દેવાના એમ ઓકે કદાચ આપણા થી નો થયા હોય તો એ બે દિવસ નો મેમો કાપી લે અને જો એ સુપરવાઇઝર નો કાઈ મને કાઈ નો કહીએ એક તો સુપરવાઇઝર ને જે ઉપર થી જે સેટ હોય ને એ લંગરાવે મેં મારી નજરે જોયું સુપરવાઇઝર ને ખમખાવતા હતા ને અમને મશીન ઉભા રાખે ને એમ કે ચાલુ રાખો મશીન એક ધારો અને કલાક ની એવરેજ કરે કે હાલો આ કલાક આટલા થયા તો એટલા જ આખા દિવસ બધી કલાક ના એટલા નંગ કરે તો પછી છોકરી વચ્ચે બાથરૂમ જાતી હોય કોઈ આડાવરું કઈ કામ કરતી હોય તો એ ટાઈમ નહીં ગણવાનો એને પૂરા નંગ જ જોઈ કલાક ના કલાક ના માનો કે કલાક આટલા નંગ થાય તો એને એટલા ઈ ફરજિયાત કરી દેવાના બરાબર આટલું પ્રેશર આપે હા એટલું પ્રેશર આપે છે બધા તકલીફ તો છે બધી છોકરીઓને પણ કોઈ બોલતી નથી કે બધા રહ્યા ને એની પાસે પૈસા જાજા હે ને એટલે કોઈ પોચી શકતું નથી જો મેં આટલું કર્યું હોય ને તો મને બધી છોકરીઓ એવી જ સલાહ દે હે કે તું નહીં પોચી એમ કે એમની પાસે રૂપિયા છે રૂપડે રૂપિયા ખવડાવી દે એટલે બધા કોઈ કઈ બોલે નહીં એટલે આપણે આમ નામ જ રહી એવું નથી બિચારો બાળકો જગી ગયા બનાવ બને પણ સરકાર ને જાણ કરવી જોઈએ અધિકારીઓને જાણ કરવી જોઈએ પછી પૈસાદાર હોય એટલે એ દબાઈ જાય પણ જે તે સમયે કોઈ પણ અનઘટિત બનાવ બને તો એની ઉપર કડક કાર્યવાહી થાય નામદાર કોર્ટ નો છોડે કોઈ જમવા માટે અડધી કલાક હોય ને તો એમ થાય કે જમીન છોકરી અડધી દસ મિનિટ પાંચ મિનિટ વધી છે તો બેઠી હે તો છોકરી બેસવા ન દે ના હાલો જમી લીધું એટલે તરત ઉભું થઈ જવાનું કેમેરામાં પકડાઈ જાય ને નાસ્તો કરતા કદાચ કવે તો ટ્રાય ભૂખ લાગી હોય કદાચ નાસ્તો કરતા કેમેરામાં પકડાઈ જાય ને તો તરત પાંચ દિવસ નો મેમો બનાવ એટલે પાંચ દિવસ નો પગાર કાપી લે એટલે છોડીઓ ને કવેત ના ટાઈમે જે અપડાઉન કરતી ને મારા અહીંયા સ્ટોપે હાડા પાછે હું નીકળતી પછી ઘરે જાય એટલે નવ દસ વાગે એટલે ભૂખ તો લાગે ને તો એવા કવેતર ટાઈમે નાસ્તો નહિ કરવાનો કારણ કે કેમેરા બધે આખા ખાતામાં ટોટલ જગ્યા કેમેરા ખૂણે ખૂણા નાખી દીધા અને છોકરીઓ તો અમુક ઘરની પરિસ્થિતિ જોઈ ને જાતી હોય ઘર સાવ ગરીબ હોય તો શું કરવાનું મારે મારે જ પરિસ્થિતિ સાવ ખરાબ હતી મારો હાથ આવી ગયો ને તો બે વર્ષ બીજા ખામે હું ગઈ

અજંતાના ફોટો મોકલો કારખાના મોરબી માં કઈ જગ્યા એવું કારખાનું મોરબી સનાડા સનાડા રોડ ઉપર હા રોડ ઉપર ઓરપેટ હે હા હા અને એનો માલિક છે પ્રવીણભાઈ ઓધવજીભાઈ ભાલોડિયા પ્રવીણભાઈ ઓધવજીભાઈ ભાલોડિયા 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 જી એમના મોબાઈલ નંબર મળે એમના મોબાઈલ નંબર શું કોઈ ને એમના ક્યારેક કોન્ટેક્ટ થતો હોય તો એ ન મળે અને કદાચ કઈક આપણે વાતચીત કરવી ને ખુદ ને એમના જે ડાયરેક્ટ મેનેજર હરખો જવાબ દે ન દે આ વાતમાં તો મારા કાકા ની ગેટે આવતા હતા તો એમને કોઈ હરખો જવાબ ન દેતા હોય આવા તો કેસ ચાલતા જ હોય કે અમે હું તમને બધા જવાબ દેવા નવરાહી માર માવતર ને એવો જવાબ આપ્યો

બતાય ના કાગળ છે કે કોઈ નહી કાગળિયા મને આ ઓટસક માં મોકલજો જોઈ અને તારા કાકા કે તારા વારસદાર માં કોઈ હોય એમને લેતી જોઈ હું ની અંદર દાદ હા તે વાંધો નહી કાગળિયા તો મને આ કોઈ પુરાવો કાઈ ન થાય બોલા કંપની ના જે છે ઈ ય કંપની ના કમરી ઈ તો પછી પોલીસ જોઈ નામદાર કોર્ટ માં અને મેં તો જે ને એને દીધું કે હું આની મને મારા હાથ તકલીફ છે મને અત્યારે ક્યાંક કામ માં કંપની એ હોય તો મને કોઈ કામે નથી રાખતું અત્યારે હા એ તો આંગણા નું હોય એટલે કામ નો થાય કાઈ વાંધો નઈ બેટા તમે હું આખી જિંદગી જ રહેવાનું મને રોટલા કરવામાં તકલીફ પડે કાઈ કાઈ વાંધો નઈ ચાલો તમારો એડજસ્ટ કરાવી દઉં છું તો મને ખાલી તારો ફોટો મોકલી દે અને અજંતા ના ફોટા બોટા ને એવું કઈ હોય કોઈ કારખાના ને તો મોકલી દે ચાલો